ચેટીચંદ, ઈદ અને ચૈત્ર નવરાત્રના તહેવારોને ધ્યાનમાં રાખીને શહેરા પોલીસ મથકે સામાજિક આગેવાનોની શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના શહેરામાં આગામી દિવસોમાં આવનાર ચેટીચાંદ, રમઝાન, ઈદ અને ચૈત્ર નવરાત્રી જેવા હિન્દુ મુસ્લિમ તહેવારોનો ત્રિવેણી સંગમનો યોગ છે, તે અનુલક્ષીને શહેરા પોલીસ મથક ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર એબી ચૌધરીની આગેવાનીમાં અને પોલીસ ઇન્સ્પેક્ટર એસએલ કામોડ તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસએલ સેવાડિયાની ઉપસ્થિતિમાં સામાજિક આગેવાનોની શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવી હતી, જેમાં સામાજિક આગેવાનો અને યુવાનોને શાંતિમય વાતાવરણમાં તહેવાર ઉજવવા અને તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સામાજિક આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવી હતી. સાથે રમઝાન ઈદની નમાઝનો સમય તેમજ ચેટીચાંદ અને રામનવમીની શોભાયાત્રાના સમયની માહિતી પોલીસ અધિકારીઓએ મેળવી હતી. તો બીજી તરફ સામાજિક આગેવાનોએ પણ નગરમાં ભાઈચારો બની રહે તે પ્રકારે તહેવારો ઉજવવાની વાત કરી હતી. પોલીસ મથકે મળેલી શાંતિ સમિતિની બેઠકમાં શહેરા નગરના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રામનવમી બરોબર છે. આપણા સૌ નગરજનો આપણો સુખ શાંતિથી અને ભાઈચારાથી આપણો તહેવાર બંને સારી રીતે ઉજવે એ બાબતે આપણે અહીંયા બોલાવવામાં આવ્યા છે.